અમેરિકાના ઉદ્યોગપતિ અને ટેસ્લા કંપનીના સીઈઓ એલન મસ્કે એ વાતને વાહિયાત ગણાવી છે કે ભારત પાસે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી સભ્યપદ નથી. મસ્કે કહ્યું કે કેટલાક દેશો પાસે વધુ શક્તિ છે, જેને તેઓ છોડવા માંગતા નથી. તેમણે યુએન ચીફનું ટ્વીટ શેર કરીને આ વાત લખી છે. ગુટેરસે કહ્યું હતું કે આફ્રિકાનું નેતૃત્વ કરવા માટે યુએનએસસીમાં કોઈ નથી. વૈશ્વિક સંસ્થાઓ સમય સાથે બદલાવ લાવવો જોઈએ, એંસી વર્ષ પહેલાની દુનિયાની જેમ આગળ વધવાના બદલે. જેને લઈને એલન મસ્કે કહ્યું કે હવે સંયુક્ત રાષ્ટ્ર સાથે જોડાયેલી સંસ્થાઓમાં પુનર્રચનાની જરૂરિયાત છે. સમસ્યા છે કે એવા દેશો કે જેમની પાસે વધુ શક્તિ છે, તેઓ તેને પોતાના હાથમાંથી જવા દેવા માંગતા નથી. દુનિયામાં સૌથી વધુ જનશક્તિવાળો દેશ હોવા છતાં યુએનએસસીમાં ભારતને સ્થાયી સભ્યપદ ન મળવું તે બકવાસ વાત છે. મસ્કે કહ્યું કે આફ્રિકાને પણ સામૂહિક રીતે સ્થાન મળવું જોઈએ. યુએનએસસીમાં પાંચ સ્થાયી સભ્યો છે: અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન. તેમાંથી ચાર દેશો ભારતને સમર્થન આપવા માટે તૈયાર છે, પરંતુ ચીન નથી ઈચ્છતું કે યુએનની સૌથી શક્તિશાળી સંસ્થામાં ભારતને એન્ટ્રી મળે. યુએન સુરક્ષા પરિષદમાં કોઈ પણ ઠરાવ પસાર કરવા માટે તમામ પાંચ સ્થાયી દેશોનું સમર્થન જરૂરી છે. ફ્રાન્સ, અમેરિકા, રશિયા અને બ્રિટને પોતાની સહમતિ દર્શાવી છે, પરંતુ ચીન વિવિધ બહાને ભારતને કાયમી સભ્યપદનો વિરોધ કરી રહ્યું છે, જ્યારે ભારતે ચીનને યુએનએસસીના કાયમી સભ્ય બનવાનું સમર્થન કર્યું હતું. Bureau report, G S T V.